જય માતાજી. તો ધીમો ધીમો વરસાદ વરસે છે અને આપને એમ થયું કે ચા પાણી પી, એટલે અમારો ભાઈ જો ભેંસને દોવે છે અને આગળ તમારે જો ભેંસ દોવાઈ જાય પણ આગળ ચા મૂકી, થોડીક ભેંસને દોઈ, થોડીક ચા આપણે ગાયને દોઈ લઈ, એટલે શું છે ચા સારો બની જાય એમ. બહુ ભેંસનો નીકળા થઈ જાય એટલે આપણે થોડીક ગા, જો ભેંસ તો ભાઈએ થોડીક દોઈ લીધી છે, હવે થોડીક ગાને દોઈ લઈને પછી આપણે ચા મૂકી. મારી હોટી ક્યાં ગા હોટી ભૂલે. એ તારે પીવો છે? આને પાછા માર દે, વૈયા જાય ઓલી બાજુ. એટલે શું છે મિત્રો, આપણે ભેંસ થોડીક દોઈ લીધી, હવે થોડીક એવી ગાને દોઈ લઈએ. અને થોડો થોડો વરસાદ આવે છે પણ ગોવાળિયા હોય ને સાદ પીવો જોઈએ, એટલે આપણે ગોવાળ હતા તો નહીં, પણ હવે થોડા થોડા ધીમે ધીમે બની ગયા છે. એટલે જો કે આપણે ભેહું તો સારેલી છે, પણ આપણે જો અને જોઈ લ્યો, ઓલા ગાને પકડે હાથમાં આવી જાય તો દોઈ જ લેવું, મૂક્યું નહીં. હાલો તમને બતાવું એમ, જો ગોવાળિયા કેમ ગા દોય સીમમાં. જો ભાઈ આ જો હવે ગા દોવે છે, કારણ કે સા તો પીવો છે, એમાં તો હાલશે જ નહીં. આને મારવા એલા આમ પાછા મારવા ઈ ઈ લખમણિયા, હું જરા કોઈનો વિડીયો લઈ લ્યા, ગાય મેલતા તું એને તગડ તે. હું એ હાટું ભીહું સારવા આવતો. હાલો મિત્રો, તો જો આપણે ગા દોવા માંડ્યા છે. આ હું કે ને સા તો પીવાનું થાય જ છે, બીજું કઈ નહીં. હે બરે
ઉલળવું હોય, ભાગવું હોય, ઠેકડા મારવા હોય, ચા પીવાનો એ પીવાનો.
સા તો પીવો જો હો મિત્રો. જો આ થોડીક ગા ઓલા કેમ થોડીક આને શું જ ઉભરે, બાકી તો ઓલે કાલ અમે નહોતી દોઈ તેથી સાબે એ તો ઓલા એમ ન દોઈ લીધી હતી.
આ થોડીક અમાર કરણ કાકા જેવી.
એ ડોબા હોય હજી ભાઈ ભાઈ
ઓ મોરા લાંબડી ભીં છે બાપી, મોટું ન વળે તો ઊંચી વેલશે નહીં દેવું પકડે.
ની મારે પાણો લે
કઈ મારતી હે?
હાલ પકડ
જો હાલો તો મિત્રો, આપણે જો ગા દોઈ લીધી છે, અમારે ભીખુદાનભાઈ ગા દોઈ લીધી છે ઢોળાવે ને, અને અમારે જા કરણભાઈ જાય છે આમ ઢોને પાછા મારવા, અને આપણે આમ સા મૂકી દઈએ.
વળાવતો નહીં.
આ વરસાદ આવે ને આમ જો થોડોક રેડો સીડો છે, એ આવે પેલા આપણે શું કે મૂકી દઈએ સા પી લઈએ. તો ભેને શું છે ઓલા કેમ આસલમાં હતું એટલું દોઈ લીધું છે, હવે આ ગા ઢોળાવે ને પેલું પેલું છેલ્લા કોળી ઓલો કેમ માખી આવે ને છેલ્લે પાટું મારી બધું જાય ને બે નું ઢેર છે ગાનું. ઠીક. હાલો મિત્રો, તો ફાઇનલી આપણી ગા દોવાઈ ગઈ છે. મૂકી તો નહીં, ગા તો દોઈ લીધી. આપણે ગોરી ગાય એમ તો હોજી છે, એમ થોડોક જરાક આડું ઊભું રહેવું પડે, એમ જરાક શું છે દારો ડફર દોવાય તો જાય. હાલો હવે આપણે શું કે ઓલા ટીટમીટીએ ગોતી લઈએ. અરે લખમણ બળતણ ગોત તો આપણે ઝીણા ઝીણા આપણે છે ને ઓલા કેવા ગોતી લઈએ થોડા થોડા નાના નાના.
લાકડા લેવા પડે.
એ સામે વાડમાં લેતો ને સુકેલા લાકડા થોડાક, અને પછી આપણે સા છે ને આપણે મૂકીને સા પીને પછી આપણે આમ જવું છે. આનો સા તો આજ આપણે પીવાનું થાય જ છે. આ મારો નાનો ભાઈ છે, પછી ભેગો નથી થતો હાથમાં. હા કહું પાણી તો જોઈએ જ આપણે. યાર
આપણી પેહું બતાવી જરી.
અને મિત્રો જોઈ લો આપણી ભેહું ધરાઈ રહ્યું છે, ઓગાળના ઘટાકા મારે. જોઈ લો ફૂલ તૈયારી છે ને ઘેરે ભાગવાની, પણ હું આડો ઊભો છું એમ કઈ જવા તો દો નહીં. ઈ હા હા જોઈ લો આપણે આને છે ને આને બહુ ઘેરે જવાનું શું છે મારી જેમ હાવ. ઈ ઈ હા ઈ મિત્રો તો આજે આપણે પાડીને હેવાય કરી દીધી હો ભેગી. આજે આપણે પાડીને લઈ આવી, મેં ભે ભાગે ઓછી. હે પેઢુડ.
કાળ
હે હાલો મિત્રો, તો જો આપણે સાની તૈયારી થવા માંડી છે. આપણે જો બર્તન બર્તન ભેગા કરી લઈ કટમટિયા, અને પછી આગળ જોઈજો તમારે સા બનાવી. એટલે હાંસી બનાવી કે નહીં?
શાંતિ ત્યારે જ છે.
હે આપણે પછી ઓલો દેશી જુગાડ હોય આપણે શું કે ઓલે હાણસી ક્યાં સીપીઓ. જો આપણે સીપીઓ જાય અહીંયા તૈયાર જ છે, અહીંયા બનાવેલું હોય ને સા.
ખબર પડે કે નહીં તને?
જો આ ટ્રીટમેન્ટ દૂધ છે ત્યાં નહીં જો ઢોળતા નહીં કોઈ ઠેબા બેબા લાગે
તું વિડીયો પર જોઈએ તો લાકડા ભેગા કે એટલે લાકડી સાફ આકે
થોડાક જો હે એટલે ન થાય ભાઈ.
જી વધુ લેવા ઓછો સાલ હું
કાગળ સિવાય નહીં.
અને છે ને મિત્રો આપણે જો વરસાદ હોય એટલે થોડુંક શું છે ભેજવાળું આમ પાણી ના બધું હોય એટલે આપણે વાતાવરણ એવું હોય ને બધા બળતણ ટ્રીટમેન્ટ બોળા થઈ ગયા હોય.
એટલે બાકસ તો ના
હા લે લે જો એટલે આ ભાઈ જો આ ઓલા પોતા લઈ આવ્યો છે, આમાં પેટ્રોલ રૂબુ શું નાખ્યું?
એટલે
પેટ્રોલ છે કે કેરોસીન?
રોલ
છે
જો લઈ આવ્યો છે આગળ એક ભડાવો મૂકી દે તમારે આગળ જોઈ જાય તમારે ભડાવો થઈ જાય. પણ આમાં થયું એવું છે.
કે છે લે
છે બાકસ છે.
હા તો તો વાંધો ને, તૈયારી બધી કરીને આ ભાઈ તો બાકસ ભૂલી ગયો છે. સારું આમાં લક્ષ્મણભાઈ લઈ આવ્યા હતા, નકર નકર ડેરો
નકર
પોતું નીકળતું નથી લક્ષ્મણભાઈ થી.
થાત ને આગળ. અમારે યુટ્યુબ મૂકવું હોય જો
ઓહે આઈ દુર્ઘટના
આખો વિડીયો બગાડી મારો.
જોઈ લો અમારે ભીખુદાન ભાઈ છે ને આગળ તમારે જો કર્યો ને ભડાવો એમ છે મૂકીને.
આ બબડી લાઈન મૂકાયો
હાલે હાલે તો નાખા નકરા ઠરી ગઈ કરણ કરાય આ જો આપણે હવે
શું ને એક ભડકે
હવે આજ કરજો ભાઈ, માય જાય અડધો અડધો લીટર પેટ્રોલ બગડે ભલે બગડે, બાકી કાલથી આપણે આજ લઈ આવું.
આખું સોમાહું આપણે કઈ માથાકૂટ જ કરવાની થતી નથી.
હા
હવે આપણે આજ લઈ આવવાના છે પેટ્રોલ ના પોતા.
તે દી અમે એમ અડધી બાકસ બગાડ નાખી, ફૂકું મારવા મળો તઈ માંડ બધું ભેગું થયું.
આપણી પાસે વગર
એ કરણ આમ સામે ઓલી વાડે વયો હતા ને અહીંયા ઘણા જો નીકળ્યા, અહીંયા બળતણો છે, અહીંયા નીણા નીણા ગોતલે ને આમાં મરચું.
એ વગર પોતે થાય જાય પણ થોડીક વાર લાગે. ધાર વાળા હોય ને લાકડા થોડીક તો વાર લાગે. વાર લાગે કો ટાપ થાય ને એટલે ચોમાસા થાય ને ધુવાડી બહુ થાય.
હમ ધુવાડીઓ સા થઈ જાય ભાઈ.
અમાર લક્ષ્મણભાઈ ને આ ધાનોયા છે અમારા લક્ષ્મણભાઈ, એને સા છે ને ધુવાડિયા સા નથી ભાવતો, એને આમ વગર ધુવાડાનો પીવો હોય એટલે એ પછી પોતા કરે.
હમ બંધાણી માણા હર્યો ને એટલે એને ન ભાવતો હોય.
ઓર કાપ હાલો થયું
નો હળગે.
જો અમારા ભાઈ જો સીપીએમ ચડાવી દીધો સા, ત્યાં નાખી ઢળે નહીં.
હાલો પકડો,
હું થોડો બોલ તું
પકડ, પાણી નાખું, ખાંડસા નાખું, તમુ થોડુંક થાય એમ છે.
જોઈ લ્યો મિત્રો, આ મજા લેવી હોય તો ભેંસ સારવા આવવું પડે. તો એ અમારે ભેગો આ ચા પીવી તો અમારે ભેગો આવવું પડે.
આ અમારા કરણભાઈ લાકડા પાછા તાજા તાજા લઈ આવ્યા છે.
જોઈ લ્યો, થપ્પો મારી દીધો તો.
મોર ભીહું જો ને કોક હું લોન બાંધે મોડું
હમ
તે વિડીયો ઉતારી લે બીજું.
મોડું કોક લોન બાંધે બરાબર.
આમાં નાખો એલા, ભૂકી ભૂકી નાખો.
આટલી બધી
કોપી કરવાની
હે કે નીકળો દૂધ બનાવવાનું છે, ખાંડ નાખીને
આજ હું તો પણ હું તો નહીં, એટલે એમ
તો ગરમ કરીને દૂધ પી લેવાનું મોળે મોળું.
ઈ તો નો જ બને કદાચ ખડ.
હાલો મિત્રો, તો જો આપણો ચા બની ગયો છે, તૈયાર થઈ ગયો છે. હવે આપણે કહુંબો પીને પછી આપણે આમ ભેહુને દરેક આમ આઘેરાક જવા દો. હે રે, અને ઘીરે જ જવું, બીજું કઈ વાત નથી.
હાલો એ સારિયા કાઢો.
હાલ હાલ ભાઈ, દે સાલ્યું દે, ઝડપ કર, સા પી લે તાર ભાગી જાય ઘરે.
અને બૂટ નવા લીના દેખાય છે રે.
ના ભાઈ ના, એ નથી દેખાડવા. હાલો મિત્રો, તો જો આપણી ચા તૈયાર થઈ ગઈ છે. આગળ હળવડકા લઈને પછી પછી ભાગી જાય.
અલે કે ને તળો હે માકોડો હે આર વાળો.
એટલો બધો હા બંધાણી લાગે.
હાલો મિત્રો, આ અમારા ભલાભાઈ નો સા છે.
બસ એ બસ
ભલાભાઈ નો ના, લક્ષ્મણભાઈ નો હે. ભલાભાઈ નો આમાં દે.
મરો. એ મહા આબરૂ ગાંઠવા મળી મારી આબરૂ ગાંઠમાં.
હાલો મિત્રો,
બસ આપણે હવે નથી જોતો ભાઈ.
હાલો કરણ મિત્ર.
બસ બસ.
હાલો મિત્રો, ચા પીવા. હાલો મિત્રો, હવે તો આપણે ચા પી લેવું. ધીમે ધીમે વરસાદે આવવા માંડ્યો છે ને આપણી ભેહું જામ હાલવા માંડી છે. હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરીને પછી પાછો બીજો વિડીયો ઉતારશું. જય માતાજી, રામ રામ ડાયરાને.
હા, એ જો ભાઈ.
આ કોઈ મારે સારો આય જઈએ ને.